હેલો યુટ્યુબ ફેમિલી, સૌથી પહેલાં બધાને thank you કે એક મહિનામાં મારી ચેનલને તમારા જેવા સુંદર સબસ્ક્રાઈબર મળે છે. બસ આવી જ રીતે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને હું તમારા માટે વિડીયો બનાવી તમને મનોરંજન કરતી રહીશ. તો ચાલો આજે આપણે બનાવીશું multigrain sukhdi. આને તમે શિયાળુ પાક પણ કહી શકો છો. તેના માટે આપણે કઈ કઈ વસ્તુ જોશે અને કેવી રીતે બનાવીશું તેની પૂરી રેસીપી મેં આપેલી છે. સૌપ્રથમ આપણે જોશે પીળી મકાઈનો લોટ, ત્યારબાદ જુવારનો લોટ, ચણાનો લોટ, રાગીનો લોટ, ઘઉંનો જાડો જે ભાખરીનો કહેવાય તે લોટ, બાજરીનો લોટ, સૂજી, ટોપરાનું છીણ, ઓટ્સ, કાચો ગુંદ, પિસ્તા, સિંગદાણા, કાજુ, બદામ, તલ, ઇલાયચી, ગોળ અને છેલ્લે છે ઘી. આ રીતે બધા લોટ અને ડ્રાયફ્રૂટ સાથે આપણે સુખડી બનાવીશું. ગોળનું પ્રમાણ તમારી રીતે વધુ કે ઓછું કરી શકો છો. તો ચાલો કાજુ, બદામ અને પિસ્તાને આપણે થોડીવાર માટે શેકી લઈશું. ત્યારબાદ એ જ પેનમાં સિંગ, તલને પણ એ જ રીતે શેકી લઈશું અને ઠંડા થવા માટે થોડીવાર માટે રહેવા દઈશું. ત્યારબાદ એક પેનમાં સૂજી અને ઓટ્સને મિક્સ કરી તેને પણ એ જ રીતે શેકી લેશું. બંને મિક્સ કરી અને ધીમી આંચ પર બંનેને શેકવાના છે. ત્યારબાદ બીજી તરફ આપણે જે લોટ છે તે બધા મિક્સ કરી તેને પણ ધીમી આંચ પર એ જ રીતે શેકવાના છે. હવે લોટ શેકાઈ ગયો છે, તેની જ અંદર આપણે ઓટ્સ અને સૂજી જે રાખી હતી એ બી મિક્સ કરી દઈશું. બધાને મિક્સ કરી ને થોડીવાર બધાને એકી સાથે હલાવીશું. ત્યારબાદ આપણે તેની અંદર ઘી ઉમેરતા જવાનું છે. જરૂર મુજબ ઘી ઉમેરતા જવાનું છે, એકી સાથે બધું મિક્સ કરવાનું નથી. ત્યાર પછી તેને સતત હલાવતા રહેવાનું છે, નીચે ચોંટી ના જાય તેનું ધ્યાન રાખવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે.
આપણો લોટ શેકાય છે ત્યાં સુધી બીજી તરફ મેં ડ્રાયફ્રૂટનો, સિંગનો, બધાનો ભૂકો કરી લીધો છે. આ રીતે અધકચરો ભૂકો કરવાનો છે, સાવ ભૂકો પણ નથી કરી નાખવાનો. હવે આપણો લોટ શેકાઈ ગયો છે, તેની અંદર આપણે ગુંદ ઉમેરી દઈશું. ગુંદ ઉમેર્યા બાદ તેને મિક્સ કરવાનું છે. ગુંદ ઉમેર્યા પછી તેને 2થી 3 મિનિટ સુધી હલાવશું અને બધો ગુંદ ફૂટે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતું રહેવાનું છે. ગુંદ સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને બધો જ ફૂટી ગયો છે. ગુંદ મિક્સ થઈ ગયા બાદ આપણે મિશ્રણને 10થી 15 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થઈ ગયા બાદ તેમાં જરૂર મુજબ આપણે ગોળ ઉમેરીશું અને બધી વસ્તુ મિક્સ કરી દઈશું. તેની અંદર ડ્રાયફ્રૂટનો ભૂકો અને ટોપરાનું ખમણ જે હતું તે પણ મિક્સ કરી દઈશું. મને થોડું ઘી ઓછું લાગ્યું તો મેં ઉમેર્યું છે, તમને લાગે તો તમે પણ ઉમેરી શકો છો. હવે આપણી સુખડી તૈયાર છે. એના મેં અહીંયા લાડુ પણ કર્યા છે અને આ રીતે ચેક્સ પણ કરેલા છે. તો તમે જોઈ શકો છો કે આપણી સુંદર multigrain sukhdi તૈયાર છે. તો આવી વાનગી અને કોમેડી શોર્ટ્સ જોવા માટે મારી ચેનલને લાઈક કરો.